નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજના ડે સ્પેશિયલમાં વિશેષ ચર્ચા કરવી છે મોબાઈલ ફોનના વધુ પડતા ઉપયોગને લઈ. જે રીતે અત્યારે મોબાઈલ ફોનનો જે વધુ પડતો ઉપયોગ વધી ગયો છે, હવે અત્યારના સમયમાં જોવા જઈએ તો લોકો જે છે કંટાળો આવતો હોય છે કે પછી ફ્રી ટાઈમમાં મોબાઈલ ફોનનો સતત ઉપયોગ કરતા રહે છે, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે અને સોશિયલ મીડિયામાં જે શોર્ટ વિડીયો હોય છે, એટલે કે રીલ્સ જે હોય છે, વિડીયોઝ વધારે જોવામાં આવતા હોય છે. હવે આ વિડીયોઝ એટલે જોવામાં આવતા હોય છે કે જે કંટાળો છે, કે જે ફ્રી ટાઈમ છે અથવા મૂડ નથી, ઘણા બધા કારણોને કારણે આ જે રીલ્સ છે, આ જે વિડીયોઝ છે તે જોવામાં આવતા હોય છે. પરંતુ તેને કારણે એક ચોંકાવનારો જે રિપોર્ટ બહાર આવ્યો છે, રિપોર્ટમાં એવું જણાવવામાં આવ્યું છે કે આ કંટાળો દૂર કરવાની જે આ નવી ટેકનિક યુઝ કરવામાં આવે છે કે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવો, વિડીયોઝ જોવા, પરંતુ તેના લીધે મગજમાં થાક અનુભવાય છે અને જે મગજ છે તે તણાવ તરફ જતું રહેતું હોય છે, કારણ કે આપણે જે અનુભવ કરતા હોઈએ છીએ તેને આપણને વિડીયો જોવા મળતા હોય છે. હવે તે વારંવાર આપણે જો તે જ વિડીયો જોઈશું તો આપણા મગજ ઉપર પણ તેની અસર કરશે અને તે ખૂબ જ ગંભીર રીતે અસર કરતું છે. વ્યક્તિ પછી નકારાત્મક વિચારો કરતું રહે છે. એટલે અત્યારે જે રીતે ડિજિટલ ડિમેન્શિયાનો શિકાર અત્યારે લોકો બની ગયા છે કે જેમાં કહી શકીએ કે સતત મોબાઈલ ફોનમાં રચ્યા પચ્યા રહેવું, સતત સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવો, તેમાં રહેતા વિડીયો જોતા રહેવા, ફ્રી ટાઈમમાં પણ લોકો અત્યારે પુસ્તક વાંચવા, તો તેને કારણે આ સોશિયલ મીડિયા ડિજિટલ ડિમેન્શિયાનો શિકાર બનતા હોય છે. હવે ડિજિટલ ડિમેન્શિયા શું છે તેના વિશે વાત કરીશું અને સોશિયલ મીડિયાનો વધુ પડતો ઉપયોગ, મોબાઈલ ફોનનો વધુ પડતો ઉપયોગ શા કારણે વધી ગયો છે, આ વિષય ઉપર પણ આપણે આજે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે ડોક્ટર રિચાર્ડ મેકવાન, કે જેઓ સાયકોલોજીસ્ટ છે, અને સાથે ધ્રુવી શાહ, કે જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે. આ બંનેનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
રિચાર્ડજી, અત્યારે આપણે મોબાઈલ ફોનનો વધુ પડતો ઉપયોગ વધી ગયો છે પુષ્કળ પ્રમાણમાં. એ ફક્ત અત્યારની યુથને નહીં પરંતુ દરેક જે અત્યારની જનરેશન છે પરિસ્થિતિ પસાર થઈ રહ્યા છે, મૂડ નથી તો તે મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા રહેશે. ત્યારે સૌ પ્રથમ તો social media digital dementia, digital dementia શું છે?
યા, બહુ સરસ વાત. મને એવું લાગે છે કે આ જે અત્યારનો આપણો સમય જે ચાલી રહ્યો છે એની અંદર મને લાગે છે ડિજિટલ ડિમેન્શિયા એ કોઈ મેડિકલ વર્ડ છે, પણ એને આપણે વધારે ઉપયોગ કરીએ છીએ ડિમેન્શિયાનો, એ ડિજિટલ વર્લ્ડ સાથે જોડી દઈને કરીએ છીએ, જેની અંદર ટેકનોલોજી આપણી પર વધારે ને વધારે હાવી થઈ જાય. મીન્સ ટેકનોલોજી ને વાપરવું જે રિસ્ક એની સાથે એસોસિએટ છે એ આપણા ઉપર કંટ્રોલ કરનાર થાય અને એના કારણે મેમરી લોસ થવાનો અથવા તો એનો ઘણી બધી એવી વાતો છે કે જે આપણને ડિપ્રેશનમાં અથવા તો આપણો એટેન્શન સ્પેન છે એનો ઓછી કરી નાખે, અથવા તો જે આપણી જે આપણે face value communication, face to face communication છે એને ઓછું કરી નાખે અને એવી બધી મેન્ટલ હેલ્થ રિલેટેડ ઇસ્યુઝ ઊભા કરે, એને આપણે ડિજિટલ ડિમેન્શિયા તરીકે આજના વર્લ્ડની અંદર એનો યુઝ કરવાનો લોકો પ્રયત્ન કરી રહ્યા છે.
હમ
અને જે મને લાગે બહુ જ ચોંકાવનારો સર્વેઝ તમે જોઈ શકતા હો કે જ્યાં લોકો હવે સમજી નથી શકતા કે આની અંદરથી બહાર કેવી રીતે આવવું. મીન્સ સ્ટાર્ટ થઈ જાય છે પણ બહાર કેવી રીતે આવવું એ હજુ લોકોને સમજ નથી પડી રહી અને એટલા માટે ઘણા બધા એના શિકાર બની ગયા છે.
જી બિલકુલ. ધ્રુવી, આપ એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છો, ત્યારે અત્યારના સમયમાં આપણે જોઈએ છે કે લોકો વધુ પડતો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે, રીલ્સ જોવામાં સમય પસાર કરે છે, વિડીયોઝ જોઈ રહ્યા છે, ત્યારે એક યુથના પર્સપેક્ટિવથી પણ આપનું શું માનવું છે?
યુથના પર્સપેક્ટિવથી, ટુ બી ઓનેસ્ટ, હું જે માનું છું કે એક ટાઈમ હતો જ્યારે લોકો બુક્સ વાંચતા હતા અને તમે બુક્સ વાંચીને લોકોને ત્યાં જો સોશિયલાઇઝ કરો છો તો ઇન પર્સન મળો છો, એક ટ્રસ્ટ ડેવલપ થાય છે.
હમ
એ વસ્તુ જ્યારે ડિજિટલી કન્વર્ટ થાય ત્યારે તમને નથી ખબર કે સામે કેવો માણસ છે, જે માણસ છે એ ફેક છે, સાચો છે.
જી.
એટલે એ જે આખું અલગ પ્રકારનું સોશિયલાઇઝિંગ થઈ ગયું છે. ઓફકોર્સ, એ જ્યારે તમે રીલ્સ વાળી વાત કરો તો એ એક રીતે સારું પણ છે કે તમને ઘણી બધી ઇન્ફોર્મેશન ઘર બેઠા મળી જાય છે, પણ ઓન the same hand તમે એ વસ્તુને જો કંટ્રોલ ના કરો તો એ હદ બહાર થઈ જતી હોય છે.
હમ hmm જી બિલકુલ. એટલે અને અત્યારે જે પ્રમાણે વધુ પડતો ઉપયોગ વધ્યો છે. હમ જી.
જ્યારે રીલ્સ જોવાનું તો એ પેલું બિંજ વોચિંગ જેવી રીતે ચાલુ થાય એવી રીતે બિંજ સ્ક્રોલિંગ ચાલુ થઈ ગયું છે. એટલે એ વસ્તુ વધારે ઇફેક્ટ ત્યાં કરે જ્યારે તમે ટ્રાફિકમાં ઊભા છો, સિગ્નલ પર ઊભા છો ને ત્યારે એ વસ્તુ તમે ચાલુ કરો તો એ તમારા પોતાનું જાનનો જોખમ રાખીને તમે આ વસ્તુ કરી રહ્યા છો.
હમ હમ જી બિલકુલ. રિચાર્ડજી, અત્યારે જે રીતે તમે ડિજિટલ ડિમેન્શિયા વિશે જણાવ્યું, હવે વધુ પડતો મોબાઈલ ઉપયોગ તે વ્યક્તિમાં નકારાત્મક વિચારો કઈ રીતે ઉત્પન્ન કરે છે? કે લોકો તો છે તે ફ્રી ટાઈમમાં મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા હોય છે, સોશિયલ મીડિયામાં વિડીયોઝ જોતા હોય છે, તો તે નકારાત્મક વિચારો કઈ રીતે લોકોના વિચારમાં લાવતા હોય છે?
યા, નકારાત્મક વિચાર એ ઉત્પન્ન થાય છે. આપણું મન છે ને એ જેટલું શાંત રહે એટલું જ પાવરફુલ બને છે.
હમ
આપણું શરીર જેટલું એક્ટિવ રહે એટલામાં એ પાવરફુલ બને છે. એટલા માટે મોટે ભાગે લોકો શરીરની કસરતો અને એને એક્ટિવ રાખવાનો પ્રયત્ન કરે છે, માઇન્ડને મેડિટેશન દ્વારા શાંત રાખવાનો પ્રયત્ન કરે છે. અને તમારો પાવરફુલ બનાવવું હોય માઇન્ડ, તો તમે સતત એને, કોઈકણે કીધું છે કે 60,000 વિચારો આવે છે, પણ એની લિમિટ તમે આ શોર્ટ્સ મને એ બધામાં કે જ્યાં અલગ અલગ વસ્તુઓ સતત આવતી હોય, આવતી હોય, આવતી હોય, એટલે તમે એક પર ફોકસ ના કરી શકો.
હમ
એક વિચારતા હોય, જો તમારું એનર્જી ત્યાં જતી હોય, ત્યાં બીજું એક એક મિનિટના અંતરની અંદર, સેકન્ડ્સના અંતરની અંદર સતત થયા કરે અને એ તમારા ઇન્ટરેસ્ટને ખેંચી નાખે છે.
હમ
મીન્સ તમારો જ્યાં ઇન્ટરેસ્ટ થતો હોય ને એવી જ વસ્તુઓ વારંવાર અલગ અલગ રીતે લાવવામાં આવે છે. અને એટલા માટે આપણું મન એ શાંત રહેતું નથી અને મન શાંત ના રહેવાથી તમે જોશો કે એન્ઝાયટી, ડિપ્રેશન, ડિસ્ટર્બન્સ, પછી એની અંદર સાયબર બુલિંગ પણ તમે જુઓ છો, જ્યાં લોકો તમારું ખરાબ રીતે એ કરતા હોય, તમારું એડિક્શન ઓફ સોશિયલ મીડિયાની અંદર જતા રહો છો, જ્યાં તમને એવું થાય કે નો, આ છે કેમ આપણું મન એ શાંત નથી રહેતું.
હમ
અને આપણે અપ્રુવલ એ ડિજિટલ વર્લ્ડ કે જે રિયલ વર્લ્ડમાં નથી ત્યાં શોધવાનો પ્રયત્ન કરીએ છીએ.
જી
મોટાભાગના લોકો પોતાના જીવનનું સ્ટેટસ હોય નહીં, પણ એ સોશિયલ મીડિયામાં સ્ટેટસ બનાવીને મનને એક આનંદ આપવા માંગે છે કે મારું સ્ટેટસ છે. એ લાઇક્સના આધારે પોતાનું સ્ટેટસ કે પોતાની પ્રોફાઇલ ને જોવાનો પ્રયત્ન કરે છે.
હમ
અને પછી રિયલ વર્લ્ડની અંદર જ્યારે નીકળે છે ત્યારે એ લોકો જુએ છે કે ના, હું તો એવો છું અથવા તો હું પાછળ ગયો છું, કારણ કે આજે 2-3 કલાક મેં દિવસના બગાડ્યા કે રાતના બગાડ્યા, મારી ઊંઘને હરામ થઈ ગઈ છે, મને એનો લોનલીનેસ ફીલ થાય છે કે અથવા મને આઇસોલેશન ફીલ થાય છે, કારણ કે ડિજિટલ વર્લ્ડની અંદર તમે લોકોની સાથેના રિયલ સંપર્કમાં નથી આવતા. અને એટલા માટે તમે જુઓ કે શા માટે આ ટીનેજર્સ કોઈ પણ મારી નાખવાની અંદર તરત કશું વાંધો નહીં આવતો, કારણ કે એમણે ગેમ્સની અંદર એટલા બધા લોકોને કિલ કરેલા હોય કે એમને એવું લાગે છે કે આ તો ડિજિટલ વર્લ્ડ અને રિયલ વર્લ્ડનો સંબંધ સરખામણી કરતા જ નથી અને કરી જ નહીં શકતા.
જી
અને જ્યારે રિયલ વર્લ્ડ આવે છે ત્યારે પણ એ લોકો એ જ રીતે ગેમ્સની અંદર કોઈને મારી નાખ્યો હોય અને પોઈન્ટ લીધા એવી રીતે એ લોકો વિચારતા હોય છે. એટલા માટે મને લાગે છે બહુ અગત્યની વાત છે કે જેટલું મનને શાંત રાખીશું એટલું જ એ પાવરફુલ થાય છે.
હમ
અને એટલા માટે લોકો મેડિટેશનમાં ગયેલા છે અને મેડિટેશન માટે સમય આવી રહ્યો છે. મને એવો સમય લાગે છે, એવો સમય આવી રહ્યો છે અને ટૂંક સમયની અંદર તમે જોશો અને મુવમેન્ટ ચાલુ રહી છે. તમે જોજો કે હવે સાદા ફોનની સ્માર્ટ સ્ટાઇલ લોકો અપનાવી રહ્યા છે.
જી હમ
મીન્સ સિમ્પલ ફોનની સ્માર્ટ સ્ટાઇલને અપનાવી રહ્યા છે. એટલે સ્માર્ટ ફોનને બાજુ પર મૂકીને કે જેની અંદર કોલ થાય, એસએમએસ થાય અને કદાચ વધારેમાં વધુ વોટ્સએપ થાય કે જ્યાં તમે વિડીયો ને એ બધું કરી શકો.
જી
એનાથી વિશેષ હવે લોકો એમ કહે છે કે no, enough, we do not want. અને મને લાગે એ સમય આવી રહ્યો છે કે જ્યારે આપણે બધા એ તરફ જઈશું.
બિલકુલ. ધ્રુવી, એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર તરીકે શું માનવું છે? કારણ કે ઘણીવાર આપણે એવું જોતા હોઈએ છીએ કે લોકો જે ફેમસ થવા માટે અને જો કદાચ તેમના ફોલોઅર્સ જો ઘટી જાય છે તો પણ તેમને નકારાત્મક વિચારવા લાગે છે, તેમને નેગેટિવ ઇફેક્ટ થવા લાગે છે કે હવે હું આને વધારું કઈ રીતે, મારા જે ફોલોઅર્સ છે તે વધી નથી રહ્યા, તે ઘટી રહ્યા છે, એટલે એ પણ નેગેટિવ ઇફેક્ટ તેમના ઉપર પડતી હોય છે. ત્યારે આ પણ કહી શકાય કે એક ડિમેન્શિયાનો શિકાર થયા છે, ડિજિટલ ડિમેન્શિયાનો.
હા, એટલે ડેફિનેટલી તમે કહો તો દરેક સિક્કાની બે બાજુ હોય છે. આમ ઇન્ફ્લુઅન્સરમાં એક ટાઈમ, પણ એટ the same time જ્યારે સોશિયલ મીડિયા પર તમારી ઇમેજ છે પણ રિયલ લાઈફમાં જો તમારી ઇમેજ નથી, તો સોશિયલ મીડિયા જો તમારી પાસેથી લઈ લે તો તમે ઇન્ડિવિજ્યુઅલી કેવા છો એ નોબડી વુડ નો.
હમ હમ
અને એ જે ત્યારે જે ટ્રોમા આવે છે એ બહુ અલગ ટાઈપની કરે છે તમારા બ્રેઇન ઉપર.
હમ
પણ એ જ છે કે જો તમે તમારી ઇન્ડિવિજ્યુઅલિટી અને તમારી ઓફલાઈન વર્લ્ડમાં તમે ખુશ છો ને, તો પછી ઓનલાઈન વર્લ્ડમાં તમે કેટલા પણ ફોલોઅર્સ ગેઇન કરશો કે ઓછા પણ થશે તો એની એટલી ઇફેક્ટ થશે નહીં. એટલે મેઇન એ જ છે કે તમે રિયલ લાઈફમાં કઈ રીતે રહી રહ્યા છો, રિયલ લાઈફમાં તમે શું કરી રહ્યા છો, અને બધું જ મે બી જરૂર નથી કે તમે સોશિયલ મીડિયા પર મૂકો, પણ જો મૂકી રહ્યા છો અને લોકો જોઈ રહ્યા નથી, તમને ઇફેક્ટ ના થવી જોઈએ.
જી. હમ હમ જી, બિલકુલ.
જી.
રિચાર્ડજી, જે ડિજિટલ ડિમેન્શિયા છે, આ ડિજિટલ ડિમેન્શિયાને કારણે નકારાત્મક વિચારો આવે છે તો આપણે સૌ જાણી રહ્યા છે, પરંતુ બીજી કઈ એવી અન્ય અસર તેના મગજ ઉપર પહોંચે છે?
યા, સો જેમ મેં તમને કીધું કે anxiety, depression, sleep disturbance, cyber bullying અથવા તો અનરિયાલિસ્ટિક કમ્પેરિઝન, રિયલ વર્લ્ડની અંદર ના હોય ને અનરિયાલિસ્ટિક કમ્પેરિઝન જ્યાં તમે જોઈ શકો કે જ્યાં એ લોકોના જીવનની અંદર આવી જાય.
હમ હમ
Fear of missing out, FOMO, આ બહુ મોટો વર્ડ છે કે જે તમે મિસ થઈ જશો તો, કે પેલું અપડેટ ના સાંભળ્યું તો.
હમ જી
ફિયર ઓફ મિસિંગ આઉટ માટે હું યંગ લોકોને એ કહેવા માંગુ છું કે તમે ફોમોથી બચવા માટે જોમો સ્ટાર્ટ કરો, joy of missing out. FOMO A fear of missing out છે. તમે જોય ઓફ મિસિંગ આઉટની અંદર જાઓ, જ્યાં તમે નથી જાણ્યું એનો આનંદ લેતા શીખો.
જી
તમે જુઓ કે સેલ્ફ આઈડેન્ટિટી, તમે કહો છો બીજા કયા ઇફેક્ટ, સેલ્ફ આઈડેન્ટિટી લોકો ગુમાઈ દેતા હોય છે. અને તમારા આપણા જીવનની અંદર ઘણી બધી વખત કશું હોય નહીં, પણ રિયલ વર્લ્ડની અંદર તમે અલગ હોવ, પણ તમે પોતાની આઈડેન્ટિટી સોશિયલ કે પછી આ મીડિયાના જમાનાની અંદર એ તમે થાઓ, અથવા તો તમારો એટેન્શન સ્પેન, તમારું કશું સાંભળવાનું પણ ઘરમાં, બહાર, ભણવામાં કે પછી નોકરી પર તમારો અટેન્શન સ્પેન એ થઈ જાય છે.
જી
તમારી નેગેટિવ બોડી ઇમેજ, તમે જુઓ છો આજકાલના છોકરાઓ એ ધીરે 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 આમ ડોકી વળતી હોય ને એવા જ હોતા હોય છે. તમારી ઇમેજ પણ, જે તમારી આખી બોડીની ઇમેજ છે એ પણ તમે જુઓ કે સોશિયલ મીડિયાના અફેક્શનની અંદર આવી ગયેલી છે.
હમ
એટલા માટે આટલા બધા વસ્તુઓ જ્યારે આપણે જોઈએ છે કે ડિજિટલ વર્લ્ડ આપણને મુશ્કેલી મૂકી રહ્યા છે, ત્યારે મને લાગે દરેક વ્યક્તિએ શોધવું જોઈએ. અને બીજી એક વાત કહી દેવા માંગુ છું કે
હમ
આ જે સોશિયલ મીડિયા કે ફેસબુક અથવા તો યુટ્યુબ, વોટ્સએપ, આ બધું ફ્રી કેમ આપી રહ્યું છે? સો એની પ્રોડક્ટ શું છે? ફેસબુકની પ્રોડક્ટ શું છે? એમની એવું કશું વેચતા નથી અને છતાં એ લોકો નંબર 1 પર બિલ, I mean જે ટોપ રિચેસ્ટ લોકોમાં કેમ ના આવી ગયા છે?
જી.
એનો મતલબ છે કે હું અને તમે એમની પ્રોડક્ટ બની ગયા છે. મીન્સ તમે એક પ્રોડક્ટની જેમ, કારણ કે એ લોકોની માટે તમારો સમય, તમારું એટેન્શન લેવું અને તમને એક્ટિવ રાખવા એ જ એમનો ગોલ બની ગયો છે.
હમ
એટલા માટે કે તમે પ્રોડક્ટ બની જાઓ છો જ્યારે તમે પોતાનું સર્વસ્વ એ વસ્તુઓને આપી દો છો કે જે તમને એવું લાગે છે ફ્રી મળ્યું. ખાલી ઇન્ટરનેટ હોય એટલે હું તો ફેસબુક ને વોટ્સએપ ને યુટ્યુબ ને એપ્સ ફ્રી, પણ એકચ્યુઅલી તમે પ્રોડક્ટ બની ગયા છો. અને એટલા માટે આ બધી જ જે સાઈડ ઇફેક્ટ્સ મેં વાત કરી એ બધી જ મારા અને તમારા જીવનની અંદર જોવા મળશે, કારણ કે તમને ખ્યાલ નથી કે તમારો ઉપયોગ કઈ જગ્યાએ કેવી રીતે થઈ રહ્યો છે.
જી.
અને એટલા માટે આ બધા ચોંકાવનારા અને ડિપ્રેશન અને સુસાઇડલ થિંગ્સ અને ડિવોર્સ અને રિલેશનશિપની અંદર પ્રોબ્લેમ, નાના નાના બાળકો પોતાના ઉઠીને પોતાના મમ્મી કે જે ના પાડતા હોય, પપ્પા ના પાડતા હોય વિડીયો ગેમ રમાડવા માટે, એ લોકોને મારી નાખવા સુધી તૈયાર થઈ ગયા છે.
હમ
અને એટલી મોટી અસર આપણે રિયલ વર્લ્ડની અંદર જોઈ રહ્યા છે.
જી.
કેમ? કારણ કે they are becoming product. તમે જુઓ કે નાના નાના બાળકો આપઘાત તો કરે છે, પણ સાથે સાથે એટલી બધી બીમારીઓ સાથે જીવતા થઈ ગયા છે કે નાની ઉંમરમાં હાર્ટ એટેક, નાની ઉંમરમાં ડાયાબિટીસ, નાની ઉંમરમાં કેમ?
હમ
કારણ કે એમણે પોતાના મનને અને મનનો સર્વ કંટ્રોલ એ મફતમાં મળતી આ બધી સેવાઓના ચક્કરમાં ફસાઈ જઈને આપેલું છે. એટલા માટે મને એવું લાગે છે કે એની અંદર જલ્દી બહાર આવવું અથવા તો એના બીજા ઉપાયો શોધી નાખવા એ બહુ જરૂરી છે.
જી. જી બિલકુલ. ધ્રુવી, આપને શું લાગે છે કે અત્યારના સમયમાં જે યુથ જે છે મોટા ભાગે ફોનમાં રહેતું હોય છે, તે કોઈ પણ એની પાસે ફ્રી સમય હશે કાં તો મૂડ નહીં હોય તો તે રીલ્સ જોવાનું ચાલુ કરતો છે, તો સતત એ પ્રક્રિયા કરવી, જે રિચાર્ડજીએ જણાવ્યું કે તેમના માનસિક સ્થિતિ ઉપર પણ ખૂબ જ ગંભીર અસર કરે છે, ત્યારે એક યુથ તરીકે આપનું શું માનવું છે, એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર તરીકે શું માનવું છે કે મોબાઈલ ફોનના વગર લોકો શું જીવન શક્ય છે? કારણ કે અત્યારના સમયમાં લોકો સતત મોબાઈલ ફોનનો ઉપયોગ કરી રહ્યા છે. પહેલાના સમયમાં પુસ્તક વાંચવામાં આવતી હતી કે ઘણી બધી એવી પ્રવૃત્તિ છે કે જે કરવાથી તમે તમારો જે સમય છે, બચેલો સમય, તેનો ઉપયોગ લઈ શકો, પરંતુ મોબાઈલ ફોનમાં સતત રચ્યા પચ્યા રહેવું યુથ માટે કેટલું એ નુકસાનકારક છે?
નુકસાનકારકમાં તો એક સિમ્પલ વર્ડમાં કહીએ તો મન સખત વિચલિત થઈ જાય છે, જે આગળ જતા લાઈફમાં બહુ ડિફિકલ્ટીઝ આપે.
હમ
અને એ જ રીઝનના લીધે ઘણા બધા લોકો સોશિયલ મીડિયા ડિટોક્સ પર જાય છે, which I think doesn't make any sense, કે તમે એવું નથી કે સળંગ 20 દિવસ મોબાઈલ બંધ કરી દીધો તો તમે સળંગ 20 દિવસમાં જે દુનિયામાં બી થઈ રહ્યું છે તમે મિસ આઉટ કરો છો, કારણ કે એવું પણ નથી કે તમે મોબાઈલ છોડીને છાપા વાંચો છો.
hmm હમ જી
તમે બસ એક વસ્તુ છોડી રહ્યા છો, પણ એને એડેપ્ટ કરવા માટે તમારે બીજી કંઈક વસ્તુ કરવી પડશે. જો તમે એ નથી કર્યા તો તમે દુનિયામાંથી જે થઈ રહ્યું છે તમે એ જ મિસ આઉટ કરો છો.
બિલકુલ.
અને જો એ તમે 20 દિવસ છોડ્યું એના પછી તમે બેક ટુ નોર્મલ જ આવવાના હો તો that doesn't make sense. એના કરતાં ડેલી રૂટીનમાં તમે થોડું થોડું કરીને ઓછું કરો. આજકાલ આટલા બધા પેલું શું કહેવાય, ગેમ ઝોન્સ ખુલેલા છે, અલગ અલગ ટાઈપની ગેમ્સ આવી ગઈ છે જે તમે અહીંયા રમી શકો છો.
હમ
કે ચલો પહેલા એ ઇશ્યુ હતો કે પ્લેગ્રાઉન્ડ ઓછા થઈ ગયા એટલે બાળકો બહાર રમવા નથી જઈ શકતા, તો હવે એનો ઓપ્શન છે કે આવી રીતે ગેમ ઝોન્સ ખોલ્યા છે તો મા બાપે એને ત્યાં લઈ જવા જોઈએ, રાધર દેન કે રડે છે તો ફોન આપી દો હાથમાં.
હમ
તો એ જ્યારે નાનપણથી જ હાથમાં ફોન અપાશે ને રીલ સ્ક્રોલ થશે તો એ મોટા થઈને આદત બદલાવામાં કોઈ પણ ટાઈમે તમે જેટલા એજ વધશે એટલી આદત બદલતા વાર લાગે છે. તો એ તમે એ વસ્તુ તો નાનપણથી ટ્રેન કરવાની વસ્તુ છે કે આજે જે લોકો 30-35 વર્ષના છે એ લોકોને ખબર છે કે કઈ વસ્તુ કેટલી જરૂરી છે.
હમ જી
એ લોકોનું એડિક્શન એટલું બધું નથી જેટલું યુથનું છે, because એ લોકો નાના હતા ત્યારે કદાચ બહાર રમવા જતા હતા અને એ લોકો સમજણા થયા પછી મોબાઈલ ફોન્સ આવ્યા છે.
હમ હમ
ને એ જ રીતે જો એ લોકોથી મોટી એજના લોકો જોઈએ કે 50-60 યર્સ વાળું જે એજ ગ્રુપ છે, તો એ લોકો માટે સોશિયલ મીડિયા બેઝિકલી એ છે કે જૂના ખોવાયેલા મિત્રોને પાછા તમે ત્યાં મેળવી રહ્યા છો, પણ સ્ટીલ એ લોકો એડિક્ટ નથી થતા એ વસ્તુથી, એ નોર્મલ લાઈફમાં કનેક્ટેડ છે.
હમ જી હમ
જે યુથ કમ્પ્લીટલી ડાયવર્ટ થઈને સોશિયલ મીડિયા પર જઈ રહ્યું છે. તો આ અટકાવવા માટે મોટું તો એ જ છે કે તમે નાનપણથી બાળકને ટ્રેન કરશો તો આગળ જઈને પોતાને જ ખબર પડશે.
જી બિલકુલ. રિચાર્ડજી, મોબાઈલ પર તો જે ઉપયોગ વધી ગયો છે, હવે એક આદત બની ગઈ છે. આ આદતને છોડવી હોય તો શું કરવું જોઈએ?
યા, બહુ સરસ વાત કરી. મને એવું લાગે છે કે સૌથી મોટું, હું કાઉન્સેલર છું અને સેમિનાર અને વર્કશોપ લઉં છું અને ફેસિલિટેટર તરીકે હું કામ કરું છું, અને એક જ વસ્તુ હું જોઉં છું લોકોના જીવનની અંદર અને પૂછું, અત્યારે જે શ્રોતા મિત્રો બેઠેલા સાંભળી રહ્યા છે એ લોકોને પૂછું કે શું તમે તમારા જીવનનો ગોલ્સ લખ્યા છે?
હમ
શું તમે તમારા જીવનના ગોલ સેટ કર્યા છે?
હમ
મોટા ભાગે કે હા, મારું છે. અથવા તો કહું છું, શું તમે લખ્યા છે? ત્રીજું કહું છું કે શું તમે એને લખ્યા છે અને રેગ્યુલર રિવ્યુ કરો છો?
જી
અને કેટલા બધા લોકોના જીવનમાં લખવાની વાત આવશે એટલે નહીં. હું તમને કહું, સોશિયલ મીડિયા આપણને પ્રોડક્ટ બનાવીને કે આ બધી કંપનીઓ આપણને પ્રોડક્ટ બનાવીને આપણો સમય એટલા માટે લઈ રહ્યા છે કે આપણે આપણા ગોલ સંબંધી ક્લિયર નથી.
હમ
અને હું એમના જીવનના દરેક એરિયાની અંદર ગોલ્સ બનાવડાવું છું અને એને કેવી રીતે અચીવ કરવાની એ વાત કરું છું. એની અંદર સોશિયલ મીડિયા પણ છે કે તમે કેટલો સમય આપશો અને જો તમે એનાથી વધારે સમય આપ્યો તો તમારા બિગર ગોલથી તમે દૂર રહો છો. બીજું એક પેન અને પ્લેઝરની એક્સરસાઇઝ કરાવડાવું છું કે તમે આ જ સોશિયલ મીડિયામાં જો તમે પડ્યા અને રચ્યા પૈસા રહેશો તો અત્યાર સુધી તમે જે કર્યું છે એ જ તમે પ્રાપ્ત કરશો. મીન્સ અત્યાર સુધી તમે બીમારીઓ, ડિપ્રેશનમાં ને કમાતા ના હો, નિષ્ફળ થતા હોય તો એવું જ થશે. જીવનની અંદર ગોલ, અને એમાં પણ બે ક્લેરિટી અને કન્સિસ્ટન્સીની વાત કરું છું કે તમે જેટલો ક્લિયર ગોલ બનાવ્યો હશે અને જેટલી કન્સિસ્ટન્સી તમે તમારા જીવનમાં રાખશો એ વસ્તુ તમને હેલ્પ કરશે. શું તમે નવી હેબિટ્સ, તમે હેબિટ્સની વાત કરી, તમે આ એક હેબિટમાંથી બહાર આવવા માટે નવી હેબિટ્સ યુઝ કરો.
જી.
જો રોજ સવારે ટેનિસ રમવા જતો રહું છું, 1-1.5 કલાક જબરજસ્ત ટેનિસ રમું છું કે જ્યાંથી મારી એક્સરસાઇઝ, મારા શરીરને જે તૈયાર રાખવાનું છે એની માટે એ કરી રહ્યો છું. મેડિટેશનની અંદર ટેનિસ રમ્યા પછી બેસી જવું છું. આ બધું કેમ કરવું પડે છે? કારણ કે આ દુનિયાએ આપણું એટેન્શન લઈ લેવું છે અને એટેન્શન દ્વારા પૈસા અને આપણને ડેટા તરીકે લોકો મૂકી રહ્યા છે અને બિલિયન્સ ઓફ ડોલર કમાઈ રહ્યા છે અને આપણે એમના હાથા બની ગયા છે. અને એટલા માટે મને એવું લાગે છે કે ક્લિયર કટ ગોલ્સ બનાવો, સાચા વ્યક્તિઓની સાથે જઈને સલાહ લો અને તેઓના જીવનની અંદરથી શીખવાનો પ્રયત્ન કરો. જેમ બેને કીધું, બુક્સ વાંચવાની વાત છે, આત્મકથા વાંચો. જો તમે જીવનની અંદર, તમારા જીવનની અંદર સોશિયલ મીડિયાનો એક છે ભાગ, રાઈટ, તમને જો બંધ કરી દો ને એક છે સમય, પણ દિવસના થોડોક સમય નહીં કે દિવસનો થોડોક જ સમય તમારા ગોલ્સ માટે હોય. દિવસનો મોટા ભાગનો સમય તમારા સેટ ગોલ પર, તમારા ડ્રીમ્સ પર રાખો, તમે જે ઈચ્છો છો એની પર રાખો અને જુઓ અદ્ભુત જીવન બની જશે.
જી.
અને જીવન જીવવાની જે મજા છે ને એ મને લાગે છે કે દરેક વ્યક્તિઓને આવશે અને આપણે આ જનરેશનને બચાવી શકીશું એવું મને લાગે છે.
જી બિલકુલ. ધ્રુવી, ખૂબ જ સારી એવી વાત કરી આપે અગાઉ કે જે રીતે અત્યારે આદત બની ગઈ છે અને અત્યારે ટૂંકા સમય માટે છોડી દેતા હશે કે ભાઈ આ આદત હવે મારે નથી રાખવી, તો 15-20 દિવસ પછી ફરીથી તે બેક ટુ રૂટીન લાઈફ આવી જતા હોય છે, ફરીથી તે જ વસ્તુનો ઉપયોગ સતત કરતા હોય છે. તો હવે એ આદત જો છોડવી હશે તો મનથી મક્કમ રહેવું પણ ખૂબ જરૂરી છે. તો સાથે સાથે બીજી એવી કઈ પ્રવૃત્તિ કરવાથી, અને મોટાભાગે યુથની વાત કરીએ, એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર, એક યુથ તરીકે આપનું શું માનવું છે કે કઈ એવી પ્રવૃત્તિઓ કરવાથી તે આદત છોડી શકશે?
પ્રવૃત્તિમાં તો એવું છે કે યાર, બધાના અલગ અલગ હોબીઝ હોય છે, અલગ અલગ પેશન હોય છે. બસ તમે નાના હતા ત્યારે તમે શું કરતા હતા જેનાથી તમને ખુશી મળતી હતી? જ્યારે તમે ફોન નતા વાપરતા તો એવી શું વસ્તુ કરતા હતા જે તમારી લાઈફને ઘડી રહ્યું હતું? તો બસ એ પ્રવૃત્તિ કરો. કોઈને ડાન્સ ગમે, કોઈને સ્વિમિંગ ગમે, કોઈને ટેનિસ ગમે, કોઈને ચલો, બેઝિક વસ્તુ છે, કોઈને લખવું ગમે ને વાંચવું ગમે તો કંઈ પણ except for the mobile phone, જેમાં ફોન તમે સાઈડમાં મૂકીને જે પણ કરી શકતા હો, એ તમારો લાઈફનો પાર્ટ છે, તમારી લાઈફ નથી બેઝિકલી.
હમ હમ જી.
અને એવું નથી કે તમે કમ્પ્લીટલી એને અત્યારે છોડી શકો છો, કારણ કે ઘણું બધું છે જે એના ઉપર ડિપેન્ડન્ટ છે, તો એ તમે કમ્પ્લીટલી તો ક્યારે પણ નહીં છોડી શકો હવે, એ મારું માનવું છે. પણ એ કમ્પ્લીટલી ના છોડીને હવે મોબાઈલમાં સ્ક્રીન ટાઈમ કરીને એક વસ્તુ આવે છે, તો એ ઓન રાખો.
હમ હમ
તમને જ ખબર પડશે કે તમારો કેટલો સ્ક્રીન ટાઈમ જઈ રહ્યો છે, કેટલી એપ્સ પર તમે કેટલો ટાઈમ આપો છો.
જી.
તમે જો ત્યાં લિમિટ કરશો તો તમારી રૂટીન લાઈફમાં બીજી ખબર પડશે કે બીજા 4 કલાક બચ્યા, તો એ 4 કલાક તમે બીજી કોઈ રીતે યુટિલાઇઝ કરવું છે. કોઈકને કુકિંગ ગમે તો કુકિંગ, બેઝિક કુકિંગ કરો.
હમ
અને હવે જે આ વસ્તુ છે કે ખાવાનું બનાવતા નથી આવડતું, એ છોકરો હોય કે છોકરી, બધાને આવડવું જોઈએ, બેઝિક લાઈફ સ્કિલ છે. તો એ વસ્તુ લાઈફ સ્કિલ્સ છે, તમે એમાં ઇન્વેસ્ટ કરો રાધર દેન ફોનમાં રીલ સ્ક્રોલ કરો છો.
હમ જી. જી, બિલકુલ ધ્રુવી. એટલે જે રીતે અત્યારના સમયના કોઈ પણ આપણે જનરેશન લઈ લઈએ, તે યુથ હોય કે પછી કોઈ પણ આપણે જનરેશન લઈ લઈએ, તમામ લોકોને જે મોબાઈલ ફોનનો વધુ પડતો ઉપયોગ અને ડિજિટલ ડિમેન્શિયાનો કેટલાય લોકો મોટાભાગે શિકાર થતા હોય છે. આનાથી જો દૂર રહેવું હશે તો આપણે આપણી જે અન્ય પ્રવૃત્તિ છે કે જેમાં આપણને રસ છે તે કરવી પડશે, તો જ એને આપણે મોબાઈલ ફોનનો જે ઉપયોગ છે તે ટાળીશું. અને મોબાઈલ ફોનનો જો અત્યારે સંપૂર્ણપણે જોવા જઈએ તો કોઈ ત્યાગ કરવાનો નથી, આદત છોડવાનો જ નથી, પરંતુ જો તે આદતને ધીમે ધીમે રીતે ઓછી કરવામાં આવશે તો જરૂરથી એવો આવશે કે જેમ રિચાર્ડભાઈએ કીધું કે એ સમય દૂર નથી કે જ્યાં ફક્ત કોલ અને મેસેજીસ માટે જ લોકો મોબાઈલ ફોનનો ઉપયોગ કરશે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
Thank you.
તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.